તો આપણા બધા મિત્રોને રાધે રાધે. ફરી એક નવા બ્લોગ સાથે આવી ગયા છીએ. આજે આપણે તમારી માટે વિડીયો બનાવ્યો છે ધૂળેટીનો. તો તમને બતાવીશું ધૂળેટી કેવી હોય. ચાલો ગામડાની ધૂળેટી અને ગામડાના રસ્તા ઉપર ચાલો. તો મિત્રો, આવા કંઈક હોય છે આપણા ગામડાઓના રસ્તા. આજે તમને ઠેઠ સુધી રસ્તાનો નજારો બતાવવાનો છે, તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. તો મિત્રો, મેં જેની વાત કરી હતી કે આપણે ક્યાં જવાનું છે તે જગ્યા પર આવી ગયા છીએ. તો આ લોકો બેઠી ગયા છે, પોતપોતાનું કામ લઈ લીધું. કોકે ઇન્સ્ટાગ્રામ ચાલુ કર્યું, કોકે યુટ્યુબ ચાલુ કર્યું, પણ આકાશભાઈને હવે નાવા મોકલવા છે. તો આકાશ તૈયાર થાય ને હવે નાવા જાય છે. પણ દરિયો થોડોક આગો છે, હમણાં આવે એટલે આપણે પણ પોગી જઈએ દરિયામાં નાવા. આવે પહેલાં આપણે રંગ રંગવાનું ચાલુ થઈ ગયું છે. બે બેનું પહેલાં ધૂળેટી રમવાનું ચાલુ કરી. બે બેનું થાકે પછી બીજાનો વારો આવે, પણ બે બેનું થાકતી નથી. એકા બીજાને પ્રેમથી રંગ રંગે જ જાય છે. ઘડીક કેસરી કલર, ઘડીક પીળો કલર, ઘડીક લાલ કલર. પણ હવે બે હાડુભાઈ આવ્યા છે કે જો કારુને કે આ બે રંગે છે તો કે આપણે વારો મૂકવો નથી. ફાઇનલી જો હવે કલર લીધા છે ભાઈ, કોકે ગુલાબી ને કોકે પીળો ને કોકે કેસરીયો ને બન્યા રંગવા છે એકા બીજીને. કોકે ગાલ રંગ્યા ને કોકે કોકના નાક રંગ્યા, પણ આ કે આ વાહે આવે છે એને બગાડો. જોઈ લે, કોકે દુધિયા રંગ ને કોકે ગુલાબી રંગ ને ભાઈ એકા બીજી મીણ્યા મારા. પણ આપણને ભળી ગયા, આપણને મૂકશે નહીં એવું લાગે. હાલો કે એ પહેલાં આપણે રમવા વયા જ જઈએ. તો હાલો આપણે રમીએ. તો હાલો આપણે તો ઘણું રમ્યા, પણ હવે છોકરાને ક્યાં રમે છે ન્યાય જોઈએ બી ઘડી. એ હાલો હાલો, આ થાકી ગઈ લાગે, હવે ઊભી કરવી પડશે અને લઈ જવી પડશે તો જ આવશે. હાલ હાલ હાલ. તો જો આ બધા દરિયામાં છોકરા તો રમે છે, પણ હવે આ જાતા જાતા જે આને એમ થયું કે અહીંયા થોડોક ફોટા પાડી લઈએ, તો હાલો એને ફોટા પાડવા લઈ જઈએ.
તો હાલો હવે ધીરે ધીરે જો આ દરિયામાં નીકળી ગઈ છે. હવે છોકરા મેચ રમે છે, જોતા જોતા આપણે થોડાક આગળ વધીએ. હવે દરિયાનો નજારો થોડાક જોતા જોતા હવે આગળ ગયા છીએ. ભાવેશ ને અમિત ને જો બધા ભાઈ પોતપોતાની ક્રિકેટ ચાલુ કરી. કોઈક દરિયામાં નાય છે, કોઈક બોલિંગ કરે છે. પણ જો ફાઇનલ આને જો દડે રમવાનો શોખ થઈ ગયો તો આવી ગઈ મેદાને. આજ તો આપણે બધા રમી જ લેવું છે. અને દડા બરોબર આવતા નથી ભાઈ, મારી એકતી નથી. કોકને કહે છે વાહે રે ને કોકને કહે ભાઈ દડા નાખ ને કોકને કહે છે આ ગાર્યો ને. એ ભાઈ અમિત આવવા દીધો, એ હા લે ગયો ખાલી. ભાવો કહે છે કે હવે ફૂઈ જાય તો આપણો વારો આવે, પણ જાતી ને. હવે બધાને થકવાડવાની લાગે છે. હા હા, એ હવે જો થોડીક કોહલીની જેમ બેટ લીધું ભાઈ, એ લે ખાલી નહીં મારી કે હવે એવું લાગે છે. અને તું ભાઈ નીકળ અને બીજાનો વારો આવવા દે. બાવો મીણા રંગ ઉડાડવા. હારા બધા ઠેલા લઈને આવી ગયા હવે. અને ધૂળેટી રમવાનું લગભગ ચાલુ કરે એવું લાગે છે. મીણા ભાઈ નાસવાન એને ભાઈ જો બધા આવી ગયા. હે ટોળા મોઢે આવ્યા હવે છોકરા બધા શેરે મેરથી. હવે તો બધા મીણા રંગવા. હવે રંગ રંગે પાર એવું લાગે ભાઈ. કોકે મોટી મોટી બાસકા જેવી ગુણું લઈ લીધી, કેસરી ને પીળા ને લીલા ને દૂધિયા ને ગુલાબી ને. આણી તો એની માએ રંગ્યો ભાઈ એના જાડિયાને. આજ તો એ ગુલાબી કરી દેવો છે. કર્યો ગુલાબી, લ્યો તું રંગ ભાઈ, રંગ તારી માને. હા લે પીળી કરી કરી લ્યો હો. હવે હવે બધે મણ્યા રંગવા. હવે ખીજાઈ ગયો લે જોઈને ને દેવા. હવે બધાનો વારો લાગે એવું લાગે. હવે ભાઈ હવે રીતે ભાઈ બધા મીણા હોળી રમવા. કોઈકે કોકને આંખ્યું ભરી દીધી, કોકના વાળ ભરી દીધા. જ્યારે બાજુ મીણા ઉલાલ ઉડવા આવે હો. કેવા ભાઈ જાયમાં હો. તો ભાઈ બાકી હતો બીજાને બોલાવે, હાલ ભાઈ તું રમી લે મારે હોળી. મીણો ગુલાબી ગાલ કર્યા, પણ એ મૂકવા ન લાગતા એની માને. હા લે એની માને કર્યા દૂધિયા ગાલ કે તમને મમ્મી નહીં મૂકવું એવું લાગે છે. સારું ફાઇનલ લેવા જો બધા હોળી રમે છે, છોકરા હોળી રમે. ભાઈ આણી તેડી લીધી એની ભાણકીને, એની ભાણકીને રમાડીને પણ છોકરા કે ભાઈ આજ તો ગુલાલ ભાઈ હરખી પડ રમવા છે હો ભાઈ, બીજી હોળી ક્યારે આવે. ત્યાં આવી ગયો નાસ્તો, ભૂખ્યા થયેલા હતા ફૂલ. નાસ્તો મીણો આવવા જો ભાઈ લઈને લઈને આવ્યા છે. નાસ્તાના ઠેલા ભરે ભરીને આવ્યા. નાસ્તો કરી લઈએ હવે પહેલાં.
હવે સિંગ ને સોડા ને એવું બધું તૈયાર થઈ ગયું છે. ગ્લાસ આવી રીતે સોડાના ગ્લાસ તૈયાર થઈ ગયા સિંગ ભરાઈ ભરાઈને. હાલો ભાઈ, બધા બેઠ જાઓ હેઠે, એટલે ફટાફટ વારો આવે બધાનો. બધા છોકરા ગોઠવાઈ ગયા છે સિંગના. જો આવી રીતે ભાઈ ગ્લાસ ભરાઈ ગયા. હાલો ભાઈ, એક હવે આ સિંગના બોલા સોડાના ભાગ કરવા મળો એટલે છોકરા મને ખાવા થઈ ગયેલા છે. હારી પેટ ભૂખા હો ભાઈ, કોક વાળ ઘવડે છે. વાહ ભાઈ વાહ, સિંગ ભાઈ જોરદાર છે હો. પણ હવે આ ટોળી બેઠી ગઈ, સિંગ ને સોડા, સિંગ ને સોડા મીણ્યા ખાવા. એક એક ગ્લાસ તો મને બધું નથી લાગતું પાર આવશે હો. બબ્બે ગ્લાસ પીશે એવું લાગે છે. સિંગ એ પણ જોરદાર છે હો ભાઈ. નાસ્તો બાસ્તો લઈને આવેલા છે ભાઈ આજ બધા આપણે. જો આવી રીતે ભાઈ સિંગ સોડા બધા છોકરાનો વારો લઈ લીધો, પછી આપણો વારો આવશે. પેલા ભાઈ છોકરાને આપી દે એટલે પછી આપણો વારો આવે. આઈડિયા પણ સારો છે હો ભાઈ. ભાઈ તો સિંગ ભરી દીધી બધા ગ્લાસમાં ભાઈ, પછી સોડા જ દેવાની રે બાકી. હા, એ સિંગ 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 ભાઈ, જેન કરજો એને કે સિંગ ને સોડા જોરદાર હો. જલ્દી જલ્દી લઈ લો એટલે પછી. આ હા, લાડવાય છે હો, પણ લાડવાય પણ બાકી કળીના લાવેલા છે હો. આપણી સિંગ સોડા જોઈ લો ભાઈ, જો આવી સિંગ સોડા છે, બધાને સિંગ ને સોડા છે એટલે એટલી ભાગ આવી. બધાને વારો આવે પછી જો લાડવાનો વારો લેવાનો છે. લાડવા એવા છે ભાઈ જોરદાર હો. આને સિંગ સોડા આપો થોડીક સાજી પી લે ને તો પછી થોડોક પછી નાવાનું છે. જો લાડવા ખાજો બધા, લાડવા ખાની જ નાવા જવાનું છે બધાને આપણે. છોકરા તો ભાઈ ભૂખ્યા હવે લાગતું નથી, પડીકા લઈ લીધા એક એક બાકી હતા તો પડીકા એક આઈડિયા હો ભાઈ, ઠેલો ભરીને પડીકા આવેલા છે ગોપાલના બાલાજીના. હા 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 ભાઈ, આમાં તો ભાઈ કઈ ઘટે એવું જ નથી લાગતું હો આજ તો. આવું લાવ્યું છે કોણ હારું? તો બેહી ગયા. એટલે એ કુરકુરિયા અહીંયા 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 હું ખા કુરકુરિયા ખા ખા ખા, બાકી ઝપટ કરે હો, ખાધ્યા હગડે જ છે. અહીંયા લાડવાની તાણ હાલે છે, ખેંચા તાણ. દ્યો દ્યો ભાઈ, તમારા ઘરના દ્યો એક લાડુ. હા એને દ્યો, એને દ્યો. હા લા ભાઈ ખાઈ જાઓ ને. હા એ એટલે નાનીને રહેવાય દ્યો, ખાઈ ગઈ લ્યો, હવે વાંધો નહીં. લે લા એ હારા લાડવા છોકરા જ ખાય હો, પણ ઉલાળે હો, બાકી ભૂખ્યા ત્યાં લાગે. જાડીએ પડી લીધેલું છે આ આખું. લે લે એની માથે પણ બાકી એમ હાસે હોય ને જાડીએ બાકી. જાડીઓ પણ હારો ગોપાલમાં ખાધ્યા કાઢ કાક કરે, ઠેલામાં શું કાઢતો હોય કોને ખબર. હવે તો પાણી આવી જાય સારું, પાણી ભાઈ આઘું બહુ છે હો, કાંઠે થોડુંક આવે તો મજા આવે નાવાની એવું છે.
હવે રાધુબેનને નાવું છે, પણ પાણી કંઈ આવતું ના. છોકરા હવે ગારામાં માનતા નથી, ખૂતે છે, પણ જવું છે કે ભલે જે થાય એ. એલા ભાઈ, પાણી આવ્યું હો હવે ભાઈ, થોડું કાંઠે પહોંચ્યું. જે નાવું હોય તૈયારી મણો કરવા, પાણી આવી ગયું ઘણું કાંઠે. હાલો ભાઈ, આપણે નાવાની તૈયારી તો કરવી જ છે હો. હવે આ બધા બેસી ગયા પાણીમાં હવે જેવા તેવા. એ અહીંયા જો, અહીંયા અહીંયા, હા, પાણી આવ્યું ને? આ વ્યક્તિ અમને ખબર જ હતી. મણો નાવા હો. હા, હવે ભાઈ નાવા મળ્યા લ્યો. હવે પાણી આવી ગયું, હવે વાંધો નહીં, હવે મજા આવશે એવું લાગે. પાણી થોડું ડોળું છે, પણ હાલ છે. ડોળા પાણી, ડોળા પાણી આવ્યા છે, નાવું જ પડશે. હાલો, હવે બધા નાવા મીણ્યા, આપણે નાવું પડશે. તો આપણે મારા બેટા બતકા જેમ મહિના કૂદક્યું મારવા, કોક આમથી કૂદકી મારે, કોક આમથી કૂદકી મારે, બધી બાજુથી હવે દરિયામાં ભાઈ કૂદકા મારવા મીણ્યા છે. નાવાની તો મજા આવી હો ભાઈ બધાને. બધા બહાર જાય ને અંદર જાય, બહાર જાય ને અંદર જાય. નાવાની જામી ગયેલી છે ભાઈ, બધાને નાવાની જામી ભાઈ. હવે આ તો ભાઈ ધૂળેટી યાદ રહેવાય ને બધાને. હા, એ ભાઈ તરવા જ છે, કોને ખબર, આ તરી જ લેવું છે આનીથી. આજ મને એવું છે કે આ દરિયામાં પાણી ડખોળ વાત એવી લાગે હવે. એટલે હા હા હા, હારા પણ કેમ પણ આવી જાય ને આવી જાય. આજ મને હુઈ જા હો, ભૂખ્યા એવું લાગે છે. આ ઝાડીઓ જ ભૂખ્યો હુઈ જવાનો છે આજ, ખાવા માંગવાને નકરો ધોળે જ જાય છે. બધા ભાઈ બહાર આવ્યા એકવાર, બધા હરખી પર ટ્રેનિંગ લીધી લાગે. આ વખતે ભાઈ બધા ફાઇનલ કર્યું ભાઈ, કાંઈક કબડ્ડી જેમ લાગે છે ગોઠવ્યું. એ ભાઈ, આ ભાવો ભાઈ ક્યાંક કહે છે ભાઈ, હું કહું તો જ જાજો ને, કોઈ જાતા નહીં.
થતું નથી આને. હજી ના હોય એમ જ થાય છે નકરું. લોટ આવે પણ હાલતી નથી હજી. હાલો તો હવે ઘણું નહીં નહીં કહેવા, છોકરાને બધાને બોલે લે. હાલો હાલો હાલો, ભાગવું છે, હાલો હાલો. આમ તો છોકરા આવે જ છે, હવે વાર નહીં લાગે, ભાગી જઈએ હવે. હાલો અમિત, આશીષ, ભાવેશ, હાલો હાલો, આવ્યા હો ભાઈ હવે. હાલો, બધી ટોળી સડી કેળે એવું લાગે છે. હવે વહી આવશે, થાક્યા લાગે. હાલો ભાઈ, હવે ફાઇનલ બધા હવે ખૂબ નાહ્યા. જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ખાસ જો વિડીયો અમારો જોવાનો ગમ્યો હોય તમને તો કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે વિડીયો કેવો લાગ્યો. અને જો આવા જ વિડીયો જોવાય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આવા જ વિડીયો તમને અમે બતાવતા રહીશું, દરિયાના અને ગામડાના અને બધા આવા વિડીયો આવ્યા કરશે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. ચેનલ જો સબસ્ક્રાઈબ કરી છે તો સૌથી પહેલાં વિડીયો તમને જોવા મળશે, આવા જ વિડીયો જોવા મળશે. જો બધા છોકરા આવી ગયા છે, આ બધા ટાબરિયાના વિડીયો આવશે આમાં. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ખાસ. જડિયાનો વિડીયો તો આવશે જ દર વખતે, એટલે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો બધા ભાઈ નાહી નાહીને આવ્યા છે, એક પછી એક બધા ઢાળા સડી ગયા. એટલે હવે ખાસ મેં કીધું એમ, જો અમારી ચેનલ પર નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી વિડીયો તમને આવા નવા મોજ કરાવશું, બધા વિડીયો અમે તમને ગામડાના બતાવીશું. એટલે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે ખાસ. વિડીયો કેવો લાગ્યો એ જરૂર કહેજો. આ હારી પડાશ થાકી ગઈ છે, નાહી નાહી. કેમ લાગે, સડાઈ જશે લાગે તો છે, હવે ધીમે ધીમે સડી તો જશે. થાકી ગઈ, વાંધો નહીં. જો આના વિડીયો જોવો હોય ને તો ખાસ સબસ્ક્રાઈબ કરજો, આના વિડીયો આવ્યા જ કરશે તમારે અમારી ચેનલ ઉપર. સારું, હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને રાધે રાધે.